તાપી જિલ્લાના ઉચ્છલ તાલુકાના મીરકોટ ગામના ગીરાબેન કોટવાડિયા અને અન્ય આદિવાસી મહિલાઓએ પરંપરાગત વાંસ-કલાને આધુનિક તાલીમ દ્વારા આજીવિકાનું સશક્ત માધ્યમ બનાવ્યું છે. નવજાગૃતિ સખી મંડળ અને સીબાટ સંસ્થાના સહયોગી આ બહેનો હવે માત્ર ટોપલા ટોપલી બનાવવા સુધી સીમિત નથી. તેઓ બજારની માગ મુજબ આકર્ષક હોમ ડેકોર અને ઓફિસ એસેસરીઝ તૈયાર કરી અમદાવાદ અને ગાંધીનગર જેવા શહેરોમાં વેચાણ કરી રહી છે.
અમે પહેલાં વાંસમાંથી ટોપલા, ટોપલી, સુપડા બનાવતા હતા, પણ તેથી અમને ગુજરાન ચલાવવામાં મુશ્કેલ થતું હતું. પણ જે અમને ફર્નિચરની જે તાલીમ આપવામાં આવી હતી અને તાલીમમાં અમે ભાગ લીધો અને જે સારી રીતે શીખી ગયા અને અમે હવે પછી ફર્નિચર બનાવીએ છીએ, પાટલી, સોફા સેટ, ખુરશીઓ વગેરે બનાવીએ છીએ. તેથી અમને સારું એવું રોજગાર મળી રહે છે અને અમારા કુટુંબને પણ અમે સારી રીતે સાચવી શકીએ છીએ અને અમે છોકરાઓને પણ સારી રીતે ભણાવી શકીએ છીએ અને અમે આત્મનિર્ભર થઈ ગયા છીએ.
તો આ ચર્ચા વિશે તમે શું વિચારી રહ્યા છો તેમને કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અત્યાર માટે બસ આટલું જ. સમાચારની વધુ માહિતી માટે તમે અમારી વેબસાઇટ www.gujaratplus.in પર પણ જઈ શકો છો.